નર્મદા અને ભરૂચ જિલ્લામાં ભાજપમાં આંતરિક વિખવાદ યથાવત. ભાજપના ધારાસભ્ય વિરુદ્ધ જ સાંસદ મનસુખ વસાવાએ લગાવ્યા ગંભીર આરોપ. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવાના ગામ નાંદોદ તાલુકાના જૂનારાજ સહિત આસપાસના ગામોને જોડતા રોડની કામગીરી તાત્કાલિક શરૂ કરવાની માંગ સાથે પદયાત્રા યોજી, જેમાં ભાજપના તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ વસાવા, તેમના પિતા અને ભાજપ આગેવાન ગોપાલ વસાવા જોડાતા રાજકારણ ગરમાયું. સાંસદ મનસુખ વસાવાએ પદયાત્રાના નામે ચૈતર વસાવા નાટક કરતા હોવાનો આરોપ લગાવ્યો. આટલું જ નહીં, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ચૈતર વસાવાને સમર્થન કરતા હોવાનો અને ચૈતર વસાવાને ભાજપમાં લાવવાનો પ્રયાસ કરતા હોવાનો આરોપ લગાવ્યો. મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે ઘનશ્યામ પટેલ, પ્રકાશ દેસાઈ, રીતેશ વસાવાએ ચૈતર વસાવાને ભાજપમાં લાવવાના પ્રયાસ કર્યા અને હવે ધારાસભ્ય દર્શનાબેન પણ ચૈતરને ભાજપમાં લાવવાના પ્રયાસ કરી રહ્યા છે. તો મનસુખ વસાવાએ કરેલા આરોપો પર ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે ફક્ત એટલું જ કહ્યું કે આ બાબતે મારે કોઈ ખુલાસા કરવાની જરૂર નથી.
દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે મને સમજાતું નહોતું. જેલમાંથી છૂટ્યા પછી મોવીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો શોધો ભાઈ, મને તો ખબર છે દર્શનાબેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે.
સંસદે એવું પણ કહ્યું છે કે દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. એ બાબતે આપનું શું કહેવું?
એ બાબતમાં મારે કોઈ ખુલાસો આપવાનો ના હોય.